એ કાળિયો જેદી ચામુંડાયામાં નાને રૂબા, એ વળી માતાજી બોલો મનાવ્યો કોઈથી ચામુંડા માને ના મનાવી જેદી મનાવ્યું માતાજી ઓલા કાળા લઈ ભીલ ને ઓહો મારી કોટડાના કોટડાના કાંઠાની દેવ ચામુંડા. માતાજી જગદંબા જોગમાયા મારી વિશ્વ ભોજાળી ચામુંડા મારી કોટડાના કાંઠાની દેવ કયો ખાંડિયા તરખોળ વાળી. એ પંચાળની ધરતીની માલિપા યાદ આવી તો બે મુખે ભગવતી જોગમાયા આબા જેવા પહાડની માથે ચોટીલાની માલિપા ભગવતી ચામુંડા બેઠા મારી હોમલા બાપુ ખાચરનો વ્યવહાર. વાપી વલસાડ એની બાજુમાં પાનેરો પહાડ આવ્યો, ભગવતી જોગમાયા વિશ્વ ભુજાળી ચામુંડા અહીંયા ત્રણ મુખે બેઠા છે. પણ જ્યાં જ્યાં બેઠા ને સાહેબ ને પોતાનું નામ હારીને કઈક કામ કર્યું અને ભગવતી જોગમાયા માં બેઠા છે. કાળિયો ભીલ અહીંયા બહુ નાની ઉંમર જેની સાહેબ. આપણા ભાવનગર તાબાનું તળાજા તાબાનું ઊંચા નીચા કોટડાની કોટડાની માલિપા ભગવતી જોગમાયા ચામુંડા મારી ખાંડિયા તરખોળવાળી જોગમાયા માં બેઠી સાહેબ. સાહેબ માણસ જેમ ધરતીની માથે હાલે ને એમ કાળિયો ભીલ દરિયાના પેટાળની માલિપા દોડ્યો જતો. આ નહીં ભગવતી જોગમાયા આજ એનો માંડવો છે ને ભગવતી વિહી ભુજાળી ચામુંડા જગદંબા જોગમાયા માં વિશ્વ ભુજાળી ચામુંડા આવ્યા છે ને ભગવતીને ભાવથી યાદ કરતા એ સાહેબ ભગવતી ચામુંડા આવ્યા છે ને એનો માંડવો છે સાહેબ. ભગવતી જોગમાયા માં આવ્યા છે. મજા આવીને ડાકના તાલે તાળીનો દાગ ભાવથી બધાને વિનંતી કરીશ. ભગવતી આવ્યા છે ત્યારે આમાં શ્રદ્ધાને વિશ્વાસ હશે તો ભાવને જો ભક્તિ હશે તો મારી ચામુંડા વારે આવશે. આમાં શ્રદ્ધાને વિશ્વાસ હશે તો ભાવને જો ભક્તિ હશે તો માં ચામુંડા વારે આવશે માં.
ઓય ચામુંડમાં વારે આવશે ને તારા ભાવના મેળા ભાંગશે. એ ચામુંડમાં વારે આવશે, તમારા અટક્યા કામ ઉકેલશે. મા મા મા. અને મારી ચામુંડાને જ્યારે જ્યારે ભાળી જાઉં સાહેબ, ત્યારે એક જ અરજ કરું છું કે જોગમાં જાઓ. મારી ધન દોલત રૂપિયા નથી જોતા, ધન દોલત આ રૂપિયા નથી જોતા, પણ અન્ન વસ્ત્ર ને આબરૂની મારી જોગમાયા ચામુંડા કોઈ દાડો તાણ નો રવા દે. મામા આની મારી
વાતોના સપના આવે રે, મોઢે મન કોણ લઈ જાય, મોઢે મન કોણ લઈ જાય. એ મને સાવંડમાં હું તો રે જગાડે રે, મોઢે મન કોણ લઈ જા, મોઢે મન કોણ લઈ જા.